Ahmedabad જિલ્લાના ધોળકામાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા નવીન સાત બસો ફાળવવામાં આવી છે. આ નવી બસોનું લોકાર્પણ જૂના બસ સ્ટેન્ડ ખાતેથી કરવાની સામાન્ય તક પ્રાપ્ત થઈ. હવે આવતા તહેવારોમાં આ નવીન બસો વિસ્તારના નાગરિકોના પ્રવાસને વધુ સરળ, સુરક્ષિત અને આરામદાયક બનાવશે. વિસ્તારના ધારાસભ્ય તરીકે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા ગૃહ રાજ્ય વાહન વ્યવહાર માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો વિસ્તારના નાગરિકો વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, તાલુકા સંગઠન પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, શહેર ભાજપ મહામંત્રી લાભુભાઈ રાણા, તાલુકા મહામંત્રી હિતેન્દ્રસિંહ વાઘેલા, જેડી પટેલ, સંજયભાઈ પટેલ, ડેપો મેનેજર તથા સ્ટાફ અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. અહેવાલ શંભુભાઈ લિંબાચિયા, ધોળકા.